નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બેંગ્લોરના નિસંતાન પ્રેમીએ ભરૂચના દહેજ ખાતે રહેવા આવેલી પ્રેમિકાના બે વર્ષના પુત્ર અપહરણ કર્યું હતું. પોલીસે આરોપીને મહારાષ્ટ્રના વસઈ ખાતેથી ઝડપી પાડી બાળકને તેની માતાને સોંપ્યો છે. ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં રહેતી એક મહિલાના બે વર્ષના બાળકનું પ્રેમી અનિલ કુમાર યાદવે અપહરણ કર્યું હતું, જે અંગે દહેજ પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. પોલીસે ગુનાની ગંભીરતાને લઈને અલગ અલગ ટીમ બનાવી આરોપી તથા અપહરણ થનાર બાળકને શોધી કાઢવા કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન બાળક અને આરોપી અનિલ કુમાર યાદવ મહારાષ્ટ્રના વસઈ ખાતે હોવાની પોલીસને માહિતી મળી હતી. રેલવે પોલીસે મહારાષ્ટ્રના વસઈથી આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે બાળક કબજો લીધો હતો. પોલીસે બાળકને ભરૂચ લાવીને માતાને સોંપ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ ડિવિઝનના ડીવાયએસપી સી કે પટેલે જણાવ્યું હતું કે દહેજ ખાતે રહેતી મહિલા અને આરોપી અનિલ કુમાર વચ્ચે બેંગ્લોરમાં પ્રેમ બંધાયા હતા. મહારાષ્ટ્રના વસઈ રેલવે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.
ગઈકાલે વહેલી સવારે ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે પોતાને બે વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે, એવી ફરિયાદ હકીકત જણાવતા દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસબી ઝાલાએ બનાવની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે મોકલી દેવામાં આવેલી. તપાસ કરતા આરોપી ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી જણાઈ આવતા પોલીસની ટીમ એક આરોપીને શોધખોળ માટે મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી રેલવે પોલીસ દ્વારા પકડાઈ પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને લાવવામાં આવેલો હતો અને એના આ જે અપહરણ થયેલું હતું બે વર્ષના બાળકનું, એને મુક્ત કરવામાં આવેલો હતો. એનું મેડિકલ પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ગુનાની તપાસના કામે આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે. આમાં મોટીમાં આ જે ફરિયાદી બેન છે એ આ આરોપીના સાથે પહેલેથી પરિચયમાં હતી, એના સાથે પ્રેમ સંબંધ પણ હતો. આરોપી છે એ બેંગ્લોર રહેતો હતો અને આરોપીને સંતાન ન હતું, તો એ આ ભોગ બનનાર બેનની પાસેથી સંતાન પોતાની પાસે રહેવા રાખી લેવા માંગતો હતો અને આ ફરિયાદી બેન છે એને આપવા માંગતા નહોતા. તો આ ફરિયાદી બેનની જાણ બહાર બળજબરીપૂર્વક આ એના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલો હોવાનું તપાસમાં જણાયું.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.